તો મિત્રો, આ તમે જે જોવો છો એ પાણો છે, પથ્થર, અને પાણી તો બહુ આઘું છે. થોડોક ત્યાં પવનનો વોઇસ આવશે, અવાજ, કારણ કે માઇક નથી. અમે ઠેઠ આગળ હતા દરિયાનું, નકર પાણી બહુ આઘું હોય અત્યારે, એને બદલે આમ વયું ગયું પાણી બહુ. તો જઈએ હવે અહીંયા. આ છે પથ્થર છે ને હજી એની ઓલી બાજુ પાણી ઘણું છે. અને આપણે અહીંયા છે, જો અહીંથી પાણી નજીક છે, પાછું આ બાજુ થોડુંક આઘું પાણી. આ છે શંખેશ્વરના જે દરિયાનો નજારો છે. અને અત્યારે વ્યૂ એકદમ આવે, સોલિડ આવે, તમે જોઈ શકો.